છોટાઉદેપુર જિલ્લામાં વ્યાજબી ભાવની દુકાન સંચાલકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. વર્ષોથી રજૂઆત કર્યા છતાં સરકાર તરફથી કોઈ સંતોષકારક જવાબ ન મળતા હવે સંચાલકોએ અસહકારના માર્ગ પર ચાલવાનો નિર્ણય લીધો છે.
અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારોને પૂરેપૂરું કમિશન આલે. સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં આપતી. એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અલગ અલગ કરીને આપે છે, પણ કોઈ મહિને પાંત્રીસ રૂપિયા આવે, ચાલીસ રૂપિયા આવે કે પછી અઢીસો રૂપિયા આવે, કંઈક શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં. એટલે પૂરેપૂરું કમિશન આલે. વત્તા બીજું કે માલ પંદર કે વીસ તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર, અને પછી એકવીસ તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે, દુકાનો પર સર્વર ચાલતું નહીં. ગ્રાહકો દિવસમાં કે પછી બે ત્રણ દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે. એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો, એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે. એ ફિંગર પણ એક જ કરવામાં આવે, ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે, તો એને ફિંગર પણ એક જ રાખવામાં આવે. બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે, બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે. એ દરેક માંગણીઓ સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે પહેલી નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં, એવી અમારી માંગો છે.